સુરતમાં કિરણ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતી યુવતીએ દવા પીને ટૂંકાવ્યું જીવન. મૂળ તેલંગાણા અને ડિંડોલી વિસ્તારમાં આવેલી ગ્રીન વિલા સોસાયટીમાં 23 વર્ષીય શ્રુતિ શંકરભાઈ ગુંડા પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા પિતા અને એક ભાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. શ્રુતિ પરિવારની એકની એક દીકરી હતી. હાલ શ્રુતિ કિરણ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે કામ કરી રહી હતી અને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતી હતી. આજે બપોરના સમયે શ્રુતિ ડિંડોલી વિસ્તારમાં આવેલી વેલેન્ટાઇન હોટલમાં એક રૂમમાં ઝેરી દવા પીધેલી હાલતમાં મળી આવી હતી. ડિંડોલી વિસ્તારમાં G9 business hub ખાતે આવેલી હોટલમાં શ્રુતિ બપોરના સમયે એકલી હોટલ ખાતે ગઈ હતી. ત્યારબાદ એક યુવક તેના રૂમ પર પહોંચ્યો હતો અને દરવાજો ખખડાવતાની સાથે ડોરબેલ પણ વગાડ્યો હતો. જોકે શ્રુતિએ દરવાજો ન ખોલતા યુવક રિસેપ્શન પાસે પહોંચી ગયો હતો અને ત્યારબાદ આ સમગ્ર ઘટના બહાર આવી હતી. શ્રુતિ રૂમની અંદર બેભાન અવસ્થામાં મળી આવી હતી. ત્યારબાદ 108માં શ્રુતિને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી.
ગણેશ.
ગણેશભાઈ, ક્યાં રહેવાનું?
પર્વતગામ.
પર્વતગામ. શું ઘટના બની હતી બેન સાથે?
अब पता नहीं मुझे भी उतना।
बहन का नाम क्या है पूरा?
श्रुति।
स्वीति। उम्र?
23 साल।
ये क्या काम, कुछ शादीशुदा थी क्या?
नहीं, शादी नहीं हुआ उनका।
नहीं हुआ।
नहीं हुआ।
ये बहन को कौन सी जगह पे इंजेक्शन लिया था, कुछ पता है?
होटल में।
ये इंजेक्शन बताओ ना।
ये।
मुझे बताओ, ये इंजेक्शन लिया था?
हाँ।
ये फिर क्या हुआ?
पता नहीं क्या हुआ, इंजेक्शन ले लिया।
फिर इसको कहाँ से यहाँ हॉस्पिटल क्यों लाना?
हॉस्पिटल लेके गया, लेके आए, बेहोश हो गया था, हॉस्पिटल लेके आ गए।
कौन से हॉस्पिटल लेके आए?
यही सिविल, न्यू सिविल हॉस्पिटल।
फिर क्या हुआ, डॉक्टरों ने क्या बोला?
बोला आते ही डेड हो गया अब उधर।
आप क्या कहना चाहते हो कि इंजेक्शन की वजह से?
इंजेक्शन से वजह से हुआ है।